તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય પર તોફાની વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની 18 કલાક ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાંથી આ વિડીયો જોવો છો તો આ વિડીયો ફરજિયાત જોવો પડશે, કારણ કે ગુજરાત રાજ્યમાં જે હવે નવાજૂની થવાની છે, જે મિત્રો મોટું તોફાન આવવાનું છે અને વાવાઝોડાની અસરો થવા મળવાની છે, તેને લઈને ગુજરાતમાં હવે હાઈ એલર્ટ છે, રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે 5 જિલ્લાઓની અંદર, તો બીજા પણ 10 થી 12 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે, કારણ કે ગુજરાત ઉપર હવે નવા જૂની થવાની છે, કારણ કે મેઘરાજા કોપાયમાન થતા જોવા મળ્યા છે. જેને લઈને મિત્રો હવે જે છે તે વરસાદ અનરાધાર પડવાનો છે. ગાજવીજ અને કડાકા ભડાકા સાથે અને વીજળી સાથેના વરસાદો અત્યારે શરૂ પણ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકો તો ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે સિસ્ટમનો ટ્રક લંબાઈ ચૂક્યો છે અને આ ટ્રફને કારણે આગામી કલાકો જે છે તે ગુજરાત માટે ભારે રહેવાના એંધાણ, જેની અંદર પણ મિત્રો 2 તારીખ સૌથી ભારે રહેવાની છે. 18 અને 19 તારીખ ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે હવે પછીની કલાકો ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે એક નવી વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મિત્રો સક્રિય બની છે. બંગાળની ખાડીની અંદર અત્યારે જોઈ લો તો આ ભાગની અંદર અત્યારે જે છે તે મિત્રો હાઈ લેવલની સિસ્ટમ બનેલી છે વાવાઝોડાની. આ વાવાઝોડાની સિસ્ટમને કારણે બંગાળથી તેની અસર છેક ગુજરાત સુધી પહોંચી રહી છે, જેને લઈને અત્યારે ગુજરાત રાજ્યમાં જે છે તે મિત્રો તબાહી મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની આગામી કલાકોની અંદર તો ગુજરાત રાજ્ય ઉપર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જળબંબાકાર જોવા મળવાના છે. છેલ્લા 24 કલાકમાં મિત્રો વરસાદ ખૂબ પડ્યા છે, ખેડૂતોને નુકસાન પણ માઠું ગયું છે. બીજી તરફ મિત્રો રસ્તાઓ જે છે રોડ રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા છે અને હવે પછી આગામી કલાકોની અંદર અને આગામી 2 દિવસ 18 અને 19 તારીખ દરમિયાન તો ગુજરાત રાજ્ય મિત્રો જે છે તે પાણીમાં ડૂબશે તેવું લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોને પણ ભારે નુકસાન ગયું છે. ગઈકાલે મિત્રો જે છે તે જુનાગઢ લાગુના વિસ્તારોમાં 6 થી 7 ઇંચના વરસાદો પડ્યા હોવાને કારણે ત્યાંના ખેડૂતો મિત્રો ખાસ કરીને મગફળીના ખેતરની અંદર, મગફળીના પાકની અંદર માઠું નુકસાન ગયું છે. ત્યાર પછી હવેના દિવસો તો આનાથી પણ ભારે અને આનાથી પણ ખતરનાક જોવા મળી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. આગાહી મુજબ જાણીએ તો અંબાલાલ પટેલ અને અન્ય પણ જે નિષ્ણાંતો છે, સાથે જ હવામાન ખાતું છે, તેમણે મિત્રો જે આગાહી આપી છે તે તમે સાંભળીને ખાસ કરીને ધ્રુજી જશો, કાપી જશો, કારણ કે એટલી ખતરનાક આ આગાહી છે અને એટલી જ ખતરનાક વરસાદની જે છે તે મિત્રો સિસ્ટમ છે. આમ મિત્રો જોવા જઈએ તો આ કોઈ એક સિસ્ટમ નથી, એક સાથે 4 સિસ્ટમનો ખેલ છે, કારણ કે જો એક મોટી સિસ્ટમ પાકિસ્તાન ઉપર છે, બીજી મોટી સિસ્ટમ દેખાડું તો ગુજરાત ઉપર છે, ત્રીજી મોટી સિસ્ટમ મહારાષ્ટ્ર અને ચોથી સૌથી મોટી સિસ્ટમ આ બંગાળની ખાડીમાં ઘેરાવો બનાવી રહી છે. આમ મિત્રો અત્યારે આ 1, 2, 3 અને 4 સિસ્ટમો એક સાથે તૂટી પડતા ગુજરાત રાજ્ય ઉપર હવે નવા જૂનીના એંધાણ છે. તેની વચ્ચે 18 અને 19 તારીખ દરમિયાન ગુજરાતમાં જે છોતરા કાઢનારો વરસાદ પડવાનો છે તેમાં પણ 18 તારીખ અતિ ભયંકર, સવારેથી લઈને સાંજના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્ય ઉપર ખતરો છે 18 અને 19 તારીખ દરમિયાન. ત્યારે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે, કેવું વાતાવરણ જોવા મળશે, કયા ભાગોમાં મિત્રો અતિ ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ છે, રેડ એલર્ટ છે, એ બધી જ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે આગળ આપવાની છે. તો વિડીયોની અંદર ખાસ કરીને અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને મિત્રો આ દરેકે દરેક અપડેટ અને માહિતી છે તે તમને મળી જાય. અને સૌથી પહેલા તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, અત્યારે જ કરજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજના તાજા હવામાન સમાચાર તમને સૌથી પહેલા જાણવા મળશે. તો ચાલો મિત્રો, સિસ્ટમ વિશે તમને માહિતી મેં તમને આપી દીધી કે જોઈ લો, અત્યારે આ ગુજરાત રાજ્ય ઉપર આ સૌથી મોટી સિસ્ટમ અત્યારે જે આ સક્રિય બનેલી છે, તમે સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો. આ જે મિત્રો કલર વાળો ભાગ તમે જોઈ રહ્યા છો, આ અતિ ભારે ખતરનાક ખૂંખાર સિસ્ટમ છે. અને આ જે મિત્રો સિસ્ટમ અત્યારે જે આ સક્રિય બનેલી છે ગુજરાત રાજ્ય ઉપર, તેને કારણે અત્યારે વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ તોફાન અને પવનો સાથે શરૂ થયા છે, જેને લઈને આંધી અને વાવાઝોડા જેવું વાતાવરણ ગુજરાત રાજ્યમાં ઊભું થયું છે. તેની વચ્ચે જોઈ લો મિત્રો, આ નકશાઓ જે સામે આવ્યા છે તે જાણવા ખૂબ જરૂરી. તેની વચ્ચે સૌથી પહેલા તો જાણીએ કે જે છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદ આવ્યો, જન્માષ્ટમી અને ત્યાર પછીનો દિવસ ગુજરાત માટે અતિ ભારે રહ્યો. તેની વચ્ચે કયા કયા ભાગોમાં છેલ્લા 24 કલાકમાં વરસાદો સારા પડ્યા છે તેને લઈને આંકડાઓ સામે આવ્યા. જોવા જઈએ તો મિત્રો 1.5 ઇંચથી વધારે વરસાદ 30થી વધારે તાલુકામાં પડ્યા છે અને 1 ઇંચથી વધારે વરસાદ જે છે તે 80 તાલુકાઓની અંદર છેલ્લા 24 કલાકમાં પડ્યા છે અને આવું ગુજરાતમાં 1.5 મહિના પછી થયું છે. 1.5 મહિના પછી આટલો સારો વરસાદ જે છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળ્યો છે, કારણ કે ગુજરાતમાં અત્યાર સુધી વરસાદનો એકદમ વિરામ હતો. તેની વચ્ચે જાણીએ કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવ્યો છે. તો જુનાગઢના ભેસાણની અંદર ટોટલ 7 ઇંચ વરસાદ પડ્યો. રાજકોટના જામકંડોરણા અને ગોંડલ લાગુના વિસ્તારોમાં 4.5 5.5 ઇંચ વરસાદ, તો અમરેલીના કુંકાવાવ, વાડિયા લાગુના વિસ્તારોની અંદર 4 ઇંચ વરસાદ છે. તો બનાસકાંઠા, નર્મદા, ભરૂચ, મોરબી, વડોદરા, દેવભૂમિ દ્વારકા, ખેડા, જુનાગઢ, જામનગર, સોમનાથ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ આ બધા જ જિલ્લાઓ એવા છે કે જ્યાં મિત્રો આગળ જઈને 3થી 4 ઇંચના વરસાદો છેલ્લા 24 કલાકમાં પડ્યા છે. અને એનો જ મિત્રો આ નકશો છે. જુઓ, છેલ્લા 24 કલાકમાં સૌથી વધારે વરસાદ રાજકોટ અને જુનાગઢમાં 150 160 mmનો પડ્યો છે. તેનાથી પણ વધારે વરસાદ નર્મદા, બનાસકાંઠા, મોરબી અને અમરેલીમાં લગભગ 80થી લઈને 105 મિલીમીટરના પડ્યા છે. ત્યાર પછી હવે મિત્રો જુઓ તો આ આગામી 24 કલાકનો નકશો ગુજરાત હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. ને આ નકશો જોઈને મિત્રો તમે કાંપી જશો, કારણ કે જે રેડ એલર્ટ છે તે ભાગોમાં તો હવે પછીની કલાકોની અંદર આગામી 12 કલાક જે છે તે ખાસ કરીને હવે અહીંયા 10થી લઈને 12 ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે તેવી આગાહી સામે આવી રહી છે. એ કયા કયા ભાગો છે તેની વાત કરીએ તો જોઈ લો, કચ્છના વિસ્તારોથી લઈને જામનગર, દ્વારિકા અને મોરબી આ 4 જિલ્લાની અંદર હવામાન ખાતાએ રેડ એલર્ટ અત્યારે આપેલું છે, જેને લઈને આ ભાગોમાં તો મિત્રો હવે ખૂંખાર અતિ ભયંકર વરસાદો શરૂ થઈ જશે. તો બીજી તરફ પણ મિત્રો જોઈ લો, બાકીના પણ જે વિસ્તારો છે તેમાં જે છે તે ઓરેન્જ એલર્ટ છે, તેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણાથી લઈને અરવલ્લી, મધ્ય ગુજરાતના પણ આ પંથકો છે તેમાં પણ મિત્રો જોઈ લો તો મધ્ય ગુજરાતની અંદર પણ જુઓ તો અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડાના વિસ્તારથી લઈને દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, આણંદ, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, વડોદરાથી લઈને ડાંગના વિસ્તારો, તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લાથી લઈને રાજકોટ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને પોરબંદર જિલ્લાની અંદર વરસાદનું હાઈ ઓરેન્જ એલર્ટ આપેલું છે. તો આ ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારો, કેસરી એલર્ટવાળા વિસ્તારોમાં પણ વરસાદ ખૂંખાર પડશે, 4થી 5 ઇંચના પડે તેવી આગાહી. તેની વચ્ચે હવામાન નિષ્ણાંત શું જણાવી રહ્યા છે અંબાલાલ પટેલ અને અન્ય જે નિષ્ણાંતો છે તેમના તરફથી પણ બીજી ખૂંખાર આગાહીઓ સામે આવી રહી છે, જેના વિશે પણ વાત કરીએ. અને ત્યાર પછી મારે તમને 18 તારીખે વહેલી સવારથી સાંજ સુધીમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તે એકો એક ગામ અને જિલ્લાઓના નામ લઈને મારે તમને માહિતી આપવાની છે, તો તેને પણ મિત્રો વાત સાંભળવા માટે વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. સૌથી પહેલા શું જણાવી રહ્યા છે અંબાલાલ પટેલ? તો અંબાલાલ પટેલ મિત્રો એક આગાહી છે, ખાસ કરીને ખૂંખાર આગાહી કહી શકાય, કારણ કે ડરામણી આગાહી સામે આવી. અંબાલાલે મિત્રો જણાવ્યું કે ગુજરાત રાજ્યમાં નદીઓની અંદર પૂર આવશે તેવું લાગી રહ્યું છે આગામી 7થી 8 દિવસોની અંદર. એટલે કે ગુજરાત રાજ્યમાં હવે 18, 19, 20, 21, 22 તારીખ જે છે તે અતિ ભારે રહેવાના એંધાણ નવાજોની થઈ શકે. તેની વચ્ચે બીજી પણ આગાહી છે કે ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિના પણ વરસાદો જે છે તે છોતરા કાઢશે તેવી આગાહી છે. તેની વચ્ચે 25 તારીખ સુધી ગુજરાતમાં હાઈ એલર્ટ છે. તેની વચ્ચે મિત્રો જે છે તે ખાસ કરીને જોઈ લો, આજે વરસાદી સિસ્ટમ છે તે મિત્રો તમને લાઈવ હું દેખાડી રહ્યો છું સેટેલાઇટના માધ્યમથી. અહીંયા મિત્રો આ ગુજરાત છે અને ગુજરાત ઉપર અત્યારે હાલમાં કઈ સિસ્ટમ છે એ તમે જોશો તો ખ્યાલ આવશે. જોઈ લો, હાઈ લેવલની સિસ્ટમ અત્યારે જામનગર લાગુ અને કચ્છ લાગુના વિસ્તાર ઉપરથી આગળ વધી રહી છે અને અમદાવાદ અને વડોદરા લાગુના વિસ્તાર ઉપર આગળ વધી રહી છે, જેને કારણે સમગ્ર ગુજરાતમાં તોફાન મચી જવાનું છે. કાળા ડિબાંગ વાદળો પણ દેખાડી દઉં તો જોઈ લો, આખા ગુજરાત ઉપર આ કાળા ડિબાંગ વાદળોનો ઘેર પણ બની રહ્યો છે. તેને કારણે 18 અને 19 તારીખ ભારે છે. તેની વચ્ચે 18 તારીખની હવે માહિતી મેળવીએ અને જાણીએ કે 18 તારીખે સવારથી સાંજ સુધીમાં શું નવાજૂની થવાની છે. સવારથી સાંજ સુધીના કયા ભાગો છે કે જ્યાં વરસાદ છોતરા કાઢશે, વરસાદ ભૂક્કા કાઢશે. ચાલો એક પછી એક બધા જ વિસ્તારો, બધા જ તાલુકાઓ વિશે જાણીએ. 18 તારીખે મિત્રો સવારના 6 વાગ્યાથી સાંજના 12 વાગ્યા સુધી અતિ ભારે તોફાની વરસાદના હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તેની વચ્ચે વિસ્તારો વિશે જાણીએ કે કયા કયા ભાગોની અંદર, કયા કયા વિસ્તારોની અંદર આજે વરસાદ છોતરા કાઢશે. સૌથી પહેલા મધ્ય ગુજરાતની જ વાત કરી લે તો મધ્ય ગુજરાત ઉપર આજે હાઈ એલર્ટ, જેમાં એક પછી એક બધા જિલ્લા અને તાલુકાઓ વિશે વાત કરીએ તો જોઈ લો, ગોધરાથી માંડીને દાહોદ, લુણાવાડાના વિસ્તારોથી લઈને ખેડા, ત્યાંથી લઈને કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, ગાંધીનગર અને દસક્રોઈ બાપુનગર લાગુના જે પણ વિસ્તારો છે આ બધા જ વિસ્તારો ઉપર જે છે તે વીજળી સાથે અને કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ જશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે આગામી 24 કલાકની અંદર ઉત્તર ગુજરાતમાં પણ હાઈ એલર્ટ, કારણ કે ઉત્તર ગુજરાતના ભાગો પણ પાણીમાં તરબોળ થવાના છે, રસ્તાઓ બેટમાં ફેરવાવાના છે, જેની અંદર વિસ્તારો પંથકો જોઈએ તો જોઈ લો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર આજે, ઉત્તર ગુજરાતની અંદર આજે મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસાથી લઈને બાયડના વિસ્તારો, ત્યાંથી ઉપર ઈડર, ખેડબ્રહ્મા, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, ભાટસણના વિસ્તારોથી લઈને ઉપર જોઈ લો તો પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજીના વિસ્તારો, ધાનેરા, સુઈગામ અને જે અરવલ્લી અને પંચમહાલના પણ ઉત્તરીય ગુજરાતના બધા જ જે વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર સુપડા સાફ થશે તેવું લાગી રહ્યું છે અને ખતરનાક ખૂંખાર અતિભારે પવનો સાથેના વરસાદો તૂટી પડશે. તો બીજી તરફ દક્ષિણીય ગુજરાતના પટ્ટામાં પણ અત્યારે હાઈ લેવલના વરસાદનું એલર્ટ, કારણ કે જોઈ લો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈને નીચે વાપી સુધીના ભાગોમાં તૂટી પડશે વરસાદ, જેમાં વલસાડથી લઈને નવસારી, આહવા, ડાંગ, સાપુતારા, સુરત, ભરૂચના વિસ્તાર, અંકલેશ્વર અને વ્યારા બારડોલીના વિસ્તાર, આ ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદો રહેશે. તો બીજી તરફ ત્યાંથી ઉપરના જે ભાગો છે ત્યાં તો અતિ ભયંકર લેવલના વરસાદો બનશે, જેમાં વડોદરા રહેલું છે, બોડેલી રહેલું છે, છોટાઉદેપુર રહેલું છે, તેની સાથે રાજપીપળા, આણંદના વિસ્તાર છે, અમોદ છે, આ બધા જંબુસર લાગુના જે ભાગો છે. તો દક્ષિણ ગુજરાતના બધા ભાગો પરથી અત્યારે મોટી એક મહાકાય સિસ્ટમ આગળ વધી રહી છે, જેને કારણે એવું લાગી રહ્યું છે કે આ ભાગો જે છે તે આગામી કલાકોની અંદર તૂટી પડશે મેઘરાજા. તેની વચ્ચે સૌરાષ્ટ્રમાં કેવો માહોલ જોવા મળશે જાણીએ તો સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાનો જે ભાગ છે ત્યાં અતિ ભારે વરસાદ છે, જેમાં પણ રાજકોટથી લઈને ઉપરના જે ભાગો છે જ્યાં દ્વારકા, મોરબી, જામનગર આવેલું છે, આ ભાગોમાં રેડ એલર્ટ છે. તેની વચ્ચે પણ વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મોરબી લાગુના વિસ્તારમાં હાલવડ, ધાંગધ્રા, કુડા, માલીવાથી લઈને નવલખી, સાવડી, ધરોલ, વાંકાનેરના વિસ્તારોથી લઈને જામવંથાળી તરફ આગળ વધીએ તો જામનગરમાં જામવંથાળીના વિસ્તારોથી લઈને જે મિત્રો જોડિયાના વિસ્તાર છે, કાલાવાડ, લાલપુર છે, આ બધા ભાગોમાં અતિ ભારે ખૂંખાર વરસાદ છોતરા કાઢશે. તો બીજી તરફ દ્વારકામાં પણ જોઈ લો તો સલાયા, દ્વારકાથી લઈને ખંભાળિયા, જામદેવડિયાના વિસ્તારોથી લઈને ભાણવડ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ અતિ ભયંકર છોતરા કાઢશે, કારણ કે સિસ્ટમ અહીંયાથી આગળ વધવાની છે. ત્યારે મિત્રો બીજા પણ વિસ્તારો જેમાં જોઈ લઈએ તો રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અતિ ભારે વરસાદના એલર્ટો, જેમાં શાપર વેરાવળથી લઈને સરદારના વિસ્તારો, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણ, બોટાદ, બરવાળા, ધંધુકા, આ બધા વિસ્તારોથી લઈને ઉપર સુરેન્દ્રનગર, લીંબડી, થાનગઢ, ચોટીલા, આ બધા ભાગોમાં અતિ ભયંકર વરસાદો શરૂ થઈ જશે. તો દક્ષિણીય સૌરાષ્ટ્રના પણ ચાર મોટા જિલ્લા જોઈ લો, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ અને પોરબંદર, આ પાંચ મોટા જિલ્લા દક્ષિણીય સૌરાષ્ટ્રના કે જ્યાં હવે પછીના વરસાદો જે છે તે અતિ ભારે રહેવાના એંધાણ, જેમાં ભાવનગરના પાલીતાણાથી લઈને વલભીપુરના વિસ્તાર, મહુવાના વિસ્તાર, અમરેલીમાં પણ લાઠી લાગુના વિસ્તારોથી લઈને બાબરા, કુંકાવાવ, જુનાગઢમાં પણ માણાવદર, કેશોદ, વિસાવદરના વિસ્તારોથી લઈને મુલિયાસા અને પોરબંદરમાં પણ ભાણવડ લાગુના અને શિશલી લાગુના વિસ્તારોની આસપાસ જે છે તે વરસાદ મેઘ તાંડવ મચાવશે તેવું લાગી રહ્યું છે. તેને લઈને મિત્રો ભવિષ્યમાં પણ જે કંઈ નવી અપડેટ આવશે અમે તમને આપતા રહીશું, કારણ કે જો તો 22, 23, 24, 26, 27 અને 29 તારીખ સુધી ગુજરાત ઉપર મોટી સિસ્ટમ છે. તેની વચ્ચે મિત્રો 24, 25 તારીખ પછી એક મોટું વાવાઝોડું જે છે તે પણ એક બનતું દેખાઈ રહ્યું છે ગુજરાત રાજ્યોના આસપાસના વિસ્તારો ઉપર. દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, આ વાવાઝોડાને લઈને પણ મિત્રો જે કંઈ નવી અપડેટ આવશે આગામી દિવસોમાં આપીશું. તેના વિશે મિત્રો જે છે તે વિડીયો આગે આવતીકાલે વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો છે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. નવા હવામાન સમાચાર કાલે આપીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.